ગુજરાતમાં અવારનવાર નશાકારક પદાર્થો ઝડપાય છે, ત્યારે ફરી એકવાર ગીર સોમનાથમાંથી નશાકારક પદાર્થનો જથ્થો ઝડપાયો છે. ગીર સોમનાથના દરિયાઈ પટ્ટી પરથી ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. પચાસ કિલો ડ્રગ્સ સાથે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એક સેટેલાઇટ ફોન અને બે બોટ જપ્ત કરવામાં આવી છે. વેરાવળ દરિયાઈ માર્ગથી ડિલિવરી પહેલા પોલીસે આ કાર્યવાહી કરી છે. ડ્રગ્સ ક્યાંથી આવ્યું અને કોને આપવાનું હતું તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ ઝડપાવાના કેસમાં ગૃહ રાજ્યપ્રધાન Harsh Sanghaviએ કહ્યું, એક પણ આરોપીને નહીં છોડવામાં આવે.
આ સાડી ત્રણસો કરોડ રૂપિયાનું હેરોઇન પકડવામાં ગુજરાત પોલીસના ગીર સોમનાથ જિલ્લાને, એમની આખી ટીમને ખૂબ મોટી સફળતા મળી છે. હું જિલ્લા પોલીસ વડા અને આખી ગીર સોમનાથ પોલીસને રાજ્યના ગૃહમંત્રી તરીકે અને આ રાજ્યના એક નાગરિક તરીકે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પચાસ કિલો હેરોઇન, બોટમાંથી પચીસ કિલો અને પચીસ કિલો ગાડીમાંથી પચાસ કિલો હેરોઇન પકડ્યું છે. બોટના જે ખલાસીઓ હતા, કુલ સાત ખલાસીઓ અમે રાઉન્ડ અપ કર્યા છે અને જે મુખ્ય ટંડેલ હતો બોટનો, ધર્મેન કશ્યપ, એ એને અમે અરેસ્ટ પણ કર્યો છે અને આગળની પૂછપરછની કાર્યવાહી અને તપાસની કાર્યવાહી ચાલે છે. બોટની મુવમેન્ટ પચીસ દિવસ પહેલા દરિયામાં થઈ હતી અને આ ગઈકાલે રાત્રે પરત આવી છે. એની સાથે ઇન્ટરનેશનલ કોલિંગમાં કોઈએ વાત કરી છે, એક ગાડીનો ફોટો મોકલ્યો છે અને એ ગાડીમાં કન્સાઇનમેન્ટ પહોંચાડવાની એની જવાબદારી એને આપેલી હતી. ટોટલ અમે નવ આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે. આમાં અમને નવમાંથી બે આરોપી એવા છે જે રિસીવર તરીકે અહીંયા આવેલા અને બાકીના જે સાત આરોપી છે જે દરિયામાં ગયા હતા ટંડેલ સાથે, એ એમ કરીને સાત નવ આરોપીઓ અમે અત્યારે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ.